ગુજરાતમાં ગુજસીટોકનો સકંજો. અંજારમાં વ્યાજખોરીથી મેળવેલી કરોડ રૂપિયાની પ્રોપર્ટી કરી જપ્ત. સંગઠિત ગુનાખોરી સામે ગૃહ વિભાગની મોટી કાર્યવાહી. રાજ્યમાં પ્રથમ કેસ. વ્યાજના ચક્કરમાં લોકોને લૂંટતી ગેંગ સામે કડક પગલાં.
રોજ પૂર્વ કચ્છ પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યાજખોરો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. અંજાર શહેરમાં વ્યાજખોરીના દૂષણને ડામવા માટે પોલીસે ગુજસીટોક કાયદા હેઠળ કાર્યવાહી કરી છે. આ અંતર્ગત ગુનાહિત પ્રવૃત્તિઓ આચરીને મેળવેલી સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, અંજાર પોલીસે આરોપી રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેજસ ગોસ્વામી તેમજ તેમની માતાના નામે વસાવેલી અનેક સંપત્તિઓને ટાંચમાં લીધી છે. આ કાર્યવાહી ગુજસીટોક હેઠળ કરવામાં આવી છે. અંજારમાં વ્યાજખોરી દ્વારા આતંક મચાવનારા તત્વો સામે પોલીસે સખત પગલાં ભર્યા છે, જે રાજ્યમાં ગુજસીટોક હેઠળ વ્યાજખોરો સામેની આ પ્રકારની પ્રથમ કાર્યવાહી હોવાનું માનવામાં આવે છે. પોલીસની આ કાર્યવાહીથી વ્યાજખોરોમાં ફફડાટ ફેલાયો છે અને સામાન્ય નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો છે. પોલીસે આજરોજ અંદાજિત લગભગ 3 વાગ્યાના અરસામાં જપ્ત કરેલી મિલકતમાં રિયાબેન ગુસાઈની જપ્ત કરવામાં આવેલ મિલકત, જેમાં મેઘપર બોરીચીમાં પ્લોટ જેની કિંમત 2,52,500 અને મહિન્દ્રા કંપનીનો સ્કોર્પિયો ગાડી જેની કિંમત 14,79,851 મળી કુલ કિંમત 17,32,351 થાય છે. આરતીબેન ગુસાઈની જપ્ત કરવામાં આવેલ મિલકતમાં અંજારના દેવનગરમાં પ્લોટ જેની કિંમત 6,45,200, આરોપીઓ તેઓના માતા તારાબેન ગુસાઈના નામે વસાવેલ જપ્ત કરવામાં આવેલ મિલકતમાં મેઘપર બોરીચીમાં આશાપુરા નગરમાં પ્લોટ જેની કિંમત 10,01,170 થાય છે. આ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગ, અંજાર પીઆઈ AR Gohil તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.